Vadodara ના વાઘોડિયા રોડ પર આવેલી સંજીવની મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલની બેદરકારી સામે આવી છે અને જેમાં તબીબી બેદરકારીના કારણે બાકરોલ ગામની 30 વર્ષીય ભૂમિકાબેન કરણભાઈ પંડ્યા અને તેમના નવજાત શિશુનું મોત થયા હોવાના આક્ષેપ થયા છે. 21 એપ્રિલે ભૂમિકાબેનને પ્રસૂતિ માટે હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા. પ્રસૂતિ દરમિયાન નવજાત શિશુનું મોત નીપજ્યું અને ભૂમિકાબેનને ડિલિવરી બાદ બ્લીડિંગ બંધ ન થતા તેમની તબિયત પણ લથડી હતી. હોસ્પિટલના તબીબોએ તેમને સયાજી હોસ્પિટલમાં રિફર કર્યા, પરંતુ સારવાર દરમિયાન 27 એપ્રિલે ભૂમિકાબેનનું પણ મોત થયું. ત્યારે પરિવારજનોએ સંજીવની હોસ્પિટલના તબીબો પર બેદરકારીનો આરોપ લગાવ્યો છે. એવો દાવો પણ કર્યો છે કે પ્રસૂતિ દરમિયાન યોગ્ય સારવાર ન આપવાથી આ દુર્ઘટના સર્જાય છે. તેઓએ હોસ્પિટલને સીલ કરવાની અને જવાબદાર તબીબો સામે કડક કાર્યવાહીની માંગ કરી છે. ઘટનાને પગલે પરિજનો અને ગ્રામજનોએ હોસ્પિટલ બહાર હોબાળો મચાવ્યો.
આજે 22 તારીખની અરજી આપેલી હતી કપુરાઈ પોલીસ સ્ટેશનમાં અને કપુરાઈ પોલીસ સ્ટેશન કોઈ નિર્ણય લાવ્યો નથી. આજે તારીખ થઈ છે, આપણે 27 તારીખ થઈ છે અને કાલની અમારી દીકરી ગુમ થઈ ગયેલી છે. આજે ગુમ થઈ ગઈ એટલે મતલબ કે ડેટ થઈ ગયેલી છે. આજે ડેટ ઉપર આજે અમારી દીકરી, આજે પરિવારજનોનું કોઈ નથી સાહેબ, આજે ધારણા ઉપર બેઠેલા છે. આ તમે જોઈ શકો છો, આજે પોતે ધારણા ઉપર બેઠેલા છે. નથી તાપની અંદર કોઈ પોલીસ ખાતું નથી ન્યાય આપતું, નથી કોઈ કાર્યવાહી કરતું.